કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટ JN1ના કેસ આવતા જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ સાથે જ ગાંધીનગરમાં પણ કોરોનાના બે કેસ આવતા સુરત પાલિકા દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિશેષ રૂપમાં ટેસ્ટિંગ અને ઓક્સિજન વગેરેની પૂર્તતા ચકાસી લેવા જણાવાયું છે. હાલ તો સુરતમાં નવ rapid response team stand by રાખવામાં આવી છે. હાલ નવા વેરિયન્ટને લઈ ખાસ કોઈ ગભરાવવાની જરૂર નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે તૈયારીઓ કરી લેવા જણાવાયું હોવાથી સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળાની ઋતુ પણ શરૂ થઈ ગઈ છે, ત્યારે શરદી ખાંસીના કેસોમાં પણ વધારો થશે, જેથી લોકોને વધુ તકલીફ હોય તો ટેસ્ટ કરવા માટે અપીલ કરાઈ છે. સાથે સાથે સુરત મનપા દ્વારા શરદી ખાંસીના કેસોનું ટ્રેકિંગ પણ રાખવામાં આવશે. શરદી ખાંસીના ગંભીર દર્દીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરાવવા માટેની સૂચના અપાઈ છે. જો દર્દીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે તો કોરોનાના વેરિયન્ટ વિશે જાણવા માટે સેમ્પલને લેબોરેટરીમાં મોકલવામાં આવશે. તે સિવાય જ્યાં ઓક્સિજન પ્લાન્ટ હોય ત્યાં તમામ વ્યવસ્થા તપાસી લેવા અને ઓક્સિજનનો પુરવઠો ખોરવાય નહીં તે માટેની તાકીદ પણ કરવામાં આવી છે. ડોક્ટર આશિષ નાયકે કોવિડની માર્ગદર્શિકા પ્રમાણે તમામ તૈયારીઓ સુરત મનપા દ્વારા કરી દેવામાં આવી છે. હજી ઓમિક્રોનના નવા વેરિયન્ટને લઈ સુરતમાં કેસ નોંધાયા નથી, પરંતુ ભવિષ્યમાં કેસ આવે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા સિવિલ અને સ્મીમેર ખાતે મોકડ્રીલ કરવામાં આવી હતી. રાજ્યના Integrated Health Information Platform portal ઉપર કેસોનું નિયમિતપણે નિરીક્ષણ કરવા અને જાણ કરવા પણ કહેવામાં આવ્યું છે, જે માટેની તૈયારી પણ આરોગ્ય વિભાગ દ્વારા કરી લેવામાં આવી છે. સુરતમાં નવ rapid response team stand by રાખવામાં આવી છે. ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે ઓક્સિજન ટેન્ક સહિતની મોકડ્રીલ કરી લેવામાં આવી છે. કોરોના રિલેટેડ દવાઓ છે તે પણ પૂરતા સ્ટોકમાં રાખવામાં આવી છે. જરૂર જણાશે તો વોર્ડ પણ ચાલુ કરવાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં હાલમાં એક પણ કેસ પોઝિટિવ નથી કે કોઈ શંકાસ્પદ કેસ નથી, પરંતુ કેરાલામાં એક JN1 વેરિયન્ટનો કેસ પોઝિટિવ નોંધાતા ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા જે માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે તે મુજબ સુરત મહાનગરપાલિકાએ આગોતરી તૈયારીઓ કરી દીધી છે. સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ તમામ પીએસએ પ્લાન્ટનું મોક ડ્રીલની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે જ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન, રિફ્રેશમેન્ટની ટ્રેનિંગનું આયોજન પણ આગામી શુક્ર શનિવારે સુરત કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ તમામ નાયબ આરોગ્ય અધિકારીઓને તમામ લાગત ઝોનના ફિઝિશિયન્સ, કન્સલ્ટન્ટ અને જનરલ પ્રેક્ટિશનર સાથે ઇન્ટરેક્શન કરી તેઓને પણ આ બાબતની જાણકારી ત્વરિત મળી રહે તે મુજબની સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત મેં કહ્યું તે પ્રમાણે આઈએલઆઈ, ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ કે સેવિયર રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સના કોઈપણ કેસ હોય તો તેવા કિસ્સામાં તેનું ટેસ્ટિંગ થઈ જાય અને જો કોવિડ પોઝિટિવ આવે તો તેનું જીનોમ સિક્વન્સિંગ સંદર્ભે પણ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. હાલમાં ગભરાવાની જરૂર નથી, સાવધ રહીએ.
અને કોઈ પણ આવા કોઈ સિમ્ટમ જણાય તો તાકીદે પોતાનું ડાયગ્નોસિસ થઈ જાય તે અગત્યનું છે. જો પોઝિટિવ કેસ આવશે તો આઇસોલેશન સહિત ટ્રેકિંગ, ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટની સુવિધા સુરત મહાનગરપાલિકા ત્વરિત ઉપલબ્ધ કરાવશે. કોર્પોરેશન દ્વારા 9 રેપિડ રિસ્પોન્સ ટીમની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હાલમાં સ્ટેન્ડ બાયમાં છે. જરૂર જણાશે તેમને કાર્યાન્વિત કરવામાં આવશે.